ચેરિટી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય દ્વારા એક શ્રી બ્રિજેશ હરિભાઈ પરમાર નામને અત્રેલું પોલીસ સ્ટેશન મોકલવામાં આવ્યા હતા અને એમની જે ફરિયાદ છે એ મુજબ એકમજી મંદિર જે જવાહરપુર વિસ્તારમાં આવેલું છે અને ખૂબ પ્રાચીન મંદિર છે એ મંદિરની ચેરિટી કમિશનરમાં નોંધણી થયેલી છે અને એ મંદિર સંબંધે ઓગણીસો નવ્વાણુંમાં એક દસ્તાવેજ થયો હતો જે દસ્તાવેજ અત્યારે હાલ નામદાર હાઈકોર્ટની અંદર જ્યુડિશિયલ પ્રોસિડિંગમાં છે એના અનુસંધાનમાં અન્ય લોકો દ્વારા જે આ કામના જે આરોપીઓ છે એમના દ્વારા એક નવો બીજો દસ્તાવેજ બનાવવામાં આવ્યો જે બે હજાર ત્રેવીસમાં બનાવવામાં આવ્યો હતો અને એ દસ્તાવેજ અનુસાર એ જમીન એમને વેચાણે લઈ લીધી હતી આ જમીન વેચાણે આપવામાં સહલ ઓનર્સના જે તે વખતના જવાબદાર વહીવટદાર બાબુલાલ ડાયલાલ શાહ પછી મોહમ્મદ અસગર શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે એ અન્ય ચાર વ્યક્તિઓને ટ્રાન્સફર કરવામાં આવી હતી જેમની અંદર બિલાલ શેખ રોહન કાંદરી જીશાન કાંદરી અને એક સદ્દામ હુસેન કરીને છે આમ સાત આરોપીઓ વિરુદ્ધમાં કમિશનર શ્રી દ્વારા મોકલવામાં આવેલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ગઈ કાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં છે આ ગુનાની અંદર કુલ સાત આરોપીઓ છે અને આ એક વ્હાઈટ કોલર ક્રાઇમ કહી શકાય એવા પ્રકારનો પણ ગુનો છે જ્યાં એક ધાર્મિક સ્થળ ઉપર પોતે જમીન જે છે જે ચેરિટી કમિશનરમાં નોંધાયેલી છે એ વેચાણે મેળવી લેવામાં આવે છે અને એની બાબતમાં નામદાર હાઈકોર્ટમાં બે હજાર દસથી એક પિટિશન ચાલે છે અને એ અત્યારે હાલ પણ પેન્ડિંગ છે આમ છતાં ચેરિટી કમિશનરશીપની જગ્યા હોવા છતાં કેટલાક ઈસમો જેની અંદર આ કામના આરોપી નંબર એક બે અને ત્રણ એટલે કે બાબુલાલ ભાઈ મોહમ્મદ અસગર અને શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે અન્ય ચાર ઈસમોને વેચી દેવામાં આવે છે જેમાં એમને બે કરોડ અને છત્રીસ લાખના દસ્તાવેજ મુજબ એની જંત્રી મુજબ એમને વેચાણ કરેલ છે તો સદર ગુનાની અંદર ફરજ દસ્તાવેજો ઊભા કરી અર્થાત બે હજાર સોળમાં ઠરાવ નવ ભેગ ઊભો કરવામાં આવે છે જે પણ એકદમ ફરજ દસ્તાવેજ હતો સાથે સાથે આ લોકો જે આરોપીઓ છે કલેક્ટરશ્રી પછી અમદાવાદ ખાતે પણ જમીન વેચાણની મંજૂરી બાબતે ખોટા અને ફોલ્સ રજૂઆતો કરી અને એક મંજૂરી મેળવી લે છે અને મંજૂરી આધારે બે હજાર ત્રેવીસમાં એક દસ્તાવેજ થાય છે અને જે દસ્તાવેજની અંદર એવો તમામ રીતે ચેરિટી કમિશનર છે એમની જમીનને પચાવે પચાવી પાડવાનું પૂરતે કરતા હોય પોતાના આર્થિક ફાયદા સારું ત્રિકમજીની જે મંદિર ત્રિકમજી મંદિરની જે જમીન છે એ જમીન એમને પચાવી પાડેલ હતી અને આ પ્રકારનું ગુનાહિત કરનાર ઈસમો કુલ ચાર ઈસમો જે છે જેણે બીજા નંબરનો દસ્તાવેજ કર્યો છે એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે અને બે આરોપો કરવામાં આવી છે અહીંયા બે વસ્તુ સમજવી જરૂરી છે કે ત્રિકમજી મંદિરના સંદર્ભમાં બે દસ્તાવેજો થયા છે એક છે ઓગણીસો નવ્વાણુંનો નો પ્રથમ દસ્તાવેજ જે દસ્તાવેજ વિવાદાસ્પદ હોય નામદાર હાઈકોર્ટમાં ફર્સ્ટ અપીલ બત્રીસો એક અનુસંધાનમાં એ હાલ જ પેન્ડિંગ છે અને એ જ્યુડિશિયલ હોય જેની આપણે અહીંયા ચર્ચાને અવકાશ નથી પરંતુ જે બીજો દસ્તાવેજ થાય છે બે હજાર ત્રેવીસમાં એ દસ્તાવેજ છે જે દસ્તાવેજ કલેક્ટર શ્રી અમદાવાદની અંદર વેચાણ માટેની મંજૂરી માટે રિપોર્ટ કરે છે એ રિપોર્ટમાં પોતે એવું જણાવે છે આ કામના આરોપીઓ નિઝામુદ્દીન અને કે આ જમીન છે એ જમીન પ્રાઇવેટ જમીન છે અહીં કોઈ પણ ટ્રસ્ટ પબ્લિક ટ્રસ્ટ એક્ટ નો કાયદો લાગુ પડતો નથી અને આ જમીન સંદર્ભમાં કોઈ પણ દાવા દાવાઓ કોઈ પણ નામદાર કોર્ટમાં ચાલતા નથી એટલે આવા પ્રકારની ખોટી રજૂઆત થયેલી એના સંદર્ભમાં કલેક્ટર શ્રી ની વ્યવસ્થા સંદર્ભમાં એમને મંજૂરી મેળવેલી હતી જે મંજૂરી ખોટી રજૂઆત આધારે મેળવેલી હતી જે પ્રસ્થાપિત થતો સદર બાબતનો ગુનો દાખલ બે હજાર ત્રેવીસ નો જે દસ્તાવેજ થાય છે એ દસ્તાવેજના છ દિવસ પહેલા આ કામના આરોપીઓ જેની અંદર શેખ નિઝામુદ્દીન અબ્દુલ બિલાલ દ્વારા એક એફિડેવિટ કરવામાં આવે છે કચેરીમાં અને એ એફિડેવિટમાં પોતે આ જમીનની વેચવાની મંજૂરી માગે છે નિઝામુદ્દીન અને એ મંજૂરી માગીને વેચાણ બિલાલને કરવાનું હોય છે આવા પ્રકારની રજૂઆત છે જેમાં તમામ જે હકીકતો છુપાવવામાં આવેલી હતી આરોપી દ્વારા અને આવી હકીકતો છુપાવેલી હોવાના કારણે મંજૂરી મેળવેલી હતી અને એ મંજૂરી પત્રમાં જ સ્પષ્ટ નથી કે કોઈ પણ હકીકત છુપાવવામાં આવશે તો આ જે મંજૂરી એકમ આપોઆપ રદ થશે એટલે આ અનુસંધાનમાં એમને મંજૂરી મળી હતી આમ છતાં તપાસના ભાગરૂપ મંજૂરી કયા સંજોગોમાં મળી હતી કેવી રીતે મળી હતી તે પણ એક તપાસનો વિષય